અગિયાર જાન્યુઆરી સાંજના સાત વાગ્યાના અરસામાં એમએસયુ હિન્દી પાર્ટ ટુમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આવી આ કામના પોતાના જ એમએસયુ કોલેજમાં હિન્દીના પ્રોફેસર વિરુદ્ધ પોતાને હેરાન પરેશાન કરતા સંદર્ભે ધમકી આપવા બાબતે તેમજ પીછો કરવા સંદર્ભે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે જે કામે જરૂરી તપાસ તજવીજ હાથ ધરવામાં આવી પુરાવા મળતા આ કામના આરોપી પ્રોફેસર અઝર ઢેરીવાલા કે જે છેલ્લા ત્રેવીસ વર્ષથી એમએસ યુનિવર્સિટીમાં હિન્દીના પ્રોફેસર છે હકીકત એવી છે કે આ જે ગઈકાલ સાંજે ફરિયાદી સયાજીગંજ પોલીસ સ્ટેશન આવેલા એની એક મહિલા મિત્ર છે એ મહિલા મિત્ર એ જ એમએસ યુનિવર્સિટીમાં વિમેન ગ્રીવન્સ કમિટીમાં આ જ પ્રોફેસર વિરુદ્ધ પોતાને જાતીય સત્તામણી સંદર્ભે અરજી આપેલી જે એમએસ યુનિવર્સિટીની ડિપાર્ટમેન્ટ પ્રોસિડિંગમાં આ કામના હાલના આરોપી પ્રોફેસર અઝર ડેરીવાલાને એમએસ યુનિવર્સિટીએ સસ્પેન્ડ પણ કરેલ છે આ ઇન્ટરનલ ઇન્કવાયરીના કામે આપણા હાલના ફરિયાદીને આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી મન એને મતલબે ધમકી આપતો હતો એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરેલ છે આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બી કલમ ઇઠ્યોતેર ત્રણસો બાવન ત્રણસો એકાવન બે મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને આ એમએસયુના આરોપી પ્રોફેસર અઝર ડેરીવાલાને ગઈકાલ રાત્રિના પોલીસ અટકાયતમાં લીધેલ છે